નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજના સમાચારની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 6 દિવસની રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે વાત થશે, એક મહિનામાં 99 લાખથી વધુ વોટ્સઅપ એકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ત્યારે વાત થશે, ટ્રમ્પનો સપાટો, 5.30 લાખ લોકોની વતન વાપસી જોવા મળી છે. આગળ વાત થશે, ગુજરાતના આ જિલ્લામાં હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે વાત થશે, અમદાવાદમાં ટ્રાફિકનો કાયદો હવે કડક બની રહ્યો છે. આગળ વાત થશે, કરોડો રૂપિયાની મુસીની હવેલી પર બુલડોઝર ચાલ્યું છે. ત્યારે વાત થશે, સોમનાથમાં રામ મંદિર સામેના ગેરકાયદેસર દબાણો પર ફર્યું છે બુલડોઝર. આગળ વાત થશે, એસટી નિગમ દ્વારા ગુજરાતવાસીઓને મળી છે મોટી ભેટ. ત્યારે વાત થશે, સ્કોલરશીપ માટે ધોરણ 5ના 6.28 લાખ વિદ્યાર્થીએ એન્ટ્રન્સ ટેસ્ટ આપી છે. આગળ વાત થશે, મુસ્લિમોને સોગાતે મોદીની ભેટ આપવામાં આવશે. આગળ વાત થશે, મહેસાણાના પિતા અને પુત્રીની અમેરિકામાં હત્યા કરવામાં આવી છે. ત્યારે વાત થશે, સોમનાથ મંદિર નજીક દબાણ હટાવની કામગીરી કરવામાં આવી છે. આગળ વાત થશે, પરિણીત યુવકે મહિલા સાથે આચર્યું છે દુષ્કર્મ. વાત છે દાદરા નગર હવેલીની. આગળ વાત થશે, સિવિલમાંથી બાળકની ચોરી કરવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સિવિલમાંથી બાળકની ચોરી. સુરતની નવી હોસ્પિટલમાંથી નવજાત બાળકની ચોરી થઈ હોય તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં કાચની પેટીમાં રાખેલી બાળકને લઈને અજાણ્યા મહિલા ફરાર થઈ ગઈ છે. સિવિલ હોસ્પિટલની સિક્યુરિટી સામે અનેક સવાલો ઊભા થયા છે. ખાસ કે સીસીટીવી મારફતે પોલીસે બાળકને પરત મેળવીને માતા પિતાને સોંપ્યું હતું. બાળકી ઉઠાવી જનાર મહિલા અને પત્નીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પહેલાં પણ બાળક ચોરીની ઘટના બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરિણીત યુવકે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું. દાદરાનગર હવેલીમાં ભાડાના મકાનમાં રહેતી એક મહિલા સાથે વાપીના પરિણીત યુવકે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. આ મહિલાના વર્ષ 2011માં લગ્ન થયા હતા. 6 વર્ષ બાદ પતિ સાથે મનમેળ ન થતાં તેઓ અલગ થયા હતા. આ ઘટના બાદ મહિલાએ વાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે હોટલોના સીસીટીવી ફૂટેજ અને રજિસ્ટર તપાસી રહી છે અને આરોપી ધવલની શોધખોળ પણ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથ મંદિર નજીક દબાણ હટાવ કાર્યવાહી. કોર્ટે સોમનાથ ટ્રસ્ટની તરફેણમાં ચુકાદો આપતા સોમનાથ મંદિર નજીક દબાણ હટાવ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. નવા રામ મંદિર સામે આવેલા રુદ્રેશ્વર મહાદેવ મંદિરની આસપાસ આવેલા દબાણો દૂર થશે. સોમનાથ ટ્રસ્ટની માલિકીની સર્વે નંબર 37(1)માં આવેલી કુલ 34,644 ચોરસ ફૂટ પ્રતિવાદિત જમીનમાં આવેલા 40થી વધુ રહેણાંક મકાનમાં 150 જેટલા લોકો વસવાટ કરતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાના પિતા પુત્રની યુએસમાં હત્યા. અમેરિકાના વર્જિનિયામાં ગુજરાતી પિતા અને પુત્રીની હત્યા થઈ હોય તેવી ઘટના સામે આવી છે. વર્જિનિયા રાજ્યમાં એકોમેક કાઉન્ટીમાં મહેસાણાના કનોડા ગામના મૂળ વતની પટેલ પરિવારના બે સભ્યોની ગોળી મારીને હત્યા કરવામાં આવી. બંને તેમની દુકાનમાં હતા ત્યારે એક શખ્સે દુકાનમાં પ્રવેશ કર્યો હતો. આ શખ્સે બંને ઉપર ગોળીબાર કર્યો. હત્યા કરનાર અશ્વેત શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસ્લિમોને સોગાતે મોદીની ભેટ. ભાજપે જાહેરાત કરી છે કે રમજાન મહિનાને ધ્યાનમાં રાખીને ભાજપ આગામી સમયમાં 32 લાખ ગરીબ મુસ્લિમોને સોગાતે મોદી કીટનું વિતરણ કરવાના છે. ઈદના સમયે કોઈ ગરીબ મુસ્લિમ ઉજવણી કર્યા વગર ન રહે તે માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. ભાજપના 32,000 પદાધિકારીઓને 32,000 મસ્જિદોને સંપર્ક સાધવાનું કામ સોંપ્યું છે. તેના દ્વારા દરેક અધિકારી 100 ગરીબોને મદદ કરશે. આ રીતે 32 લાખ કીટનું વિતરણ કરવામાં આવનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કોલરશીપ માટે ધોરણ 5ના 6.28 લાખ વિદ્યાર્થીએ એન્ટ્રન્સ ટેસ્ટ આપ્યો છે. ગુજરાતભરમાં સરકારી શાળામાં ભણતા અને આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા ધોરણ 5માં ભણતા વિદ્યાર્થીની સ્કોલરશીપ માટેની સામાન્ય પ્રવેશ પરીક્ષાનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતની સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા તેમજ આરટીઈ હેઠળ પ્રવેશ લેનારા ધોરણ 5ના 6.28 લાખ બાળકોએ 2558 સેન્ટર પરથી આ ખાસ પરીક્ષા આપી હતી. મેરિટના નામ આવે એવા બાળકોને 1 લાખ કરતાં વધુની સ્કોલરશીપ પણ મળવાપાત્ર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસટી નિગમ દ્વારા ગુજરાતીઓને મળશે મોટી ભેટ. ગુજરાત એસટી નિગમ દ્વારા મન ફાવે ત્યાં ફરો નામની યોજના આગામી ઉનાળુ વેકેશન જોતા મૂકવામાં આવી છે, જે અંતર્ગત કોઈ પણ ગુજરાતી માત્ર 450થી લઈને 1450 રૂપિયા સુધીમાં 4 દિવસથી લઈને 7 દિવસ સુધીની સમગ્ર ગુજરાતના કોઈ પણ ખૂણે મુસાફરી કરી શકશે. ગુજરાતભરના તમામ એસટી ડેપોમાં આ યોજના લાગુ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથમાં રામ મંદિર સામેના ગેરકાયદેસર દબાણો પર ફર્યું છે બુલડોઝર. સોમનાથમાં રામ મંદિર સામેના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા છે. રામ મંદિર સામે રુદ્રેશ્વર મંદિરની આસપાસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ હતી. મંદિર પાસેના 30થી વધુ ગેરકાયદેસર રહેણાંક મકાન તોડી પાડવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી સોમનાથ ટ્રસ્ટ અને દબાણકારો વચ્ચે ગેરકાયદેસર બાંધકામ મુદ્દે વિવાદ ચાલી રહ્યો હતો. ટ્રસ્ટ અને દબાણકારો કોર્ટના શરણે પણ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડો રૂપિયાની મુશીરની હવેલી પર બુલડોઝર ચાલ્યું છે. અમદાવાદમાં સતત ત્રીજા દિવસે માથાભારે તત્વોની ગેરકાયદેસર મિલકતોને જમીનદોસ્ત કરવામાં આવી છે. જુહાપુરા અને સરખેજ વિસ્તારના હિસ્ટ્રી શીટર છાપ ધરાવતા મોહમ્મદ મુશીરની ગેરકાયદેસર મિલકતો ઉપર તવાઈ બોલાવવામાં આવી હતી. ફતેવાડી કેનાલ પાસે આવેલા મુશીર હવેલી તરીકે જાણીતી હતી, તેના પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. મુશીર અને તેની ટોળકી સામે નોંધાયેલા ગુનાઓનું લાંબુ લિસ્ટ પણ જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ટ્રાફિકનો કાયદો હવે કડક બન્યો છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે. અમદાવાદમાં ટ્રાફિકના નિયમોનું કડકાઈથી પાલન કરવામાં આવશે. હવેથી અમદાવાદમાં રોંગ સાઈડ વાહન ચલાવનાર પર એફઆઈઆર નોંધવામાં આવશે, તેમજ વાહન પણ ડિટેઇન કરવામાં આવશે. હાઈકોર્ટમાં અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસને ટકોર બાદ 23 જ દિવસમાં ટ્રાફિક નિયમનો ભંગ કરનાર 2,01,155 વાહન ચાલકો વિરુદ્ધ કેસો નોંધાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આ જિલ્લામાં હીટ વેવનું એલર્ટ. ગુજરાતમાં તાપમાનનો પારો 40 ડિગ્રીની નજીક પહોંચવાની આશંકા છે. અમરેલી અને જૂનાગઢ જેવા જિલ્લામાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી રહેવાની સંભાવના છે, જે સામાન્યથી થોડું વધારે ગણાય. આ ઉપરાંત આણંદ, ભરૂચ, બોટાદ, ખેડા, મોરબી, નર્મદા, રાજકોટ, સુરેન્દ્રનગર, તાપી અને વડોદરા જેવા જિલ્લાઓમાં તાપમાન 38 ડિગ્રી સુધી પહોંચી શકે છે. આ સ્થિતિમાં આ વિસ્તારોના રહેવાસીઓને ગરમીથી અસર થવાનો પણ વારો આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનો સપાટો, 5.30 લાખ લોકોની વતન વાપસી કરવામાં આવશે. ડોનાલ્ડ ટ્રમ્પે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ સામે સતત કાર્યવાહી કરી રહ્યા છે. ટ્રમ્પ વહીવટીતંત્રે શુક્રવારે જાહેરાત કરી હતી કે તે યુનાઇટેડ સ્ટેટ્સમાં ક્યુબા, હૈતી, નિકારગુઆ અને વેનેઝુએલા લોકોની કાનૂની રક્ષણને મદદ કરશે. આ નિર્ણયથી અસર એ થશે કે લગભગ એક માસમાં 5,30,000 લોકોને અમેરિકા છોડવું પડશે. આ ચાર દેશના ઇમિગ્રન્ટ્સ ઓસીટી 2022માં તેમને અમેરિકામાં રહેવા અને કામ કરવા માટે 2 વર્ષની છૂટછાટ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક મહિનામાં 99 લાખથી વધુ વોટ્સઅપ એકાઉન્ટ ઉપર પ્રતિબંધ મુકાયો છે. વોટ્સઅપે એક મહિનામાં 99 લાખથી વધુ ભારતીય વોટ્સઅપ એકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. સ્પામ અને કૌભાંડોને રોકવા માટે કંપની દ્વારા આ મોટું પગલું લેવામાં આવ્યું છે. અહેવાલોમાં જાણવા મળ્યું છે કે જાન્યુઆરી 2025માં કંપનીએ 99 લાખથી વધુ એકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 6 દિવસની રજા. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આગામી 26થી 31 માર્ચ સુધી બંધ રહેશે. માર્કેટિંગ યાર્ડમાં 6 દિવસની રજા જાહેર થતાં કોઈપણ પ્રકારની હરાજી કે વેપાર થઈ શકશે નહીં. માર્કેટિંગ યાર્ડમાં વાર્ષિક હિસાબ કિતાબની કામગીરી માટે આગામી 26થી 31 માર્ચ સુધી જાહેર રજા કરવામાં આવી છે. યાર્ડ ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે, જ્યાં દરરોજ લાખો ટન જણસીનું વેચાણ થાય છે. 31 માર્ચ પછી માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ કાર્યરત થઈ જશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.